નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ મનપા કમિશ્નર દ્વારા પ્રથમ બજેટ બેઠકમાં બે માર્ગો પર બ્રિજની બનાવવાની જાહેરાત કરી હતી. તેના ભાગરૂપે હાલમાં રાજપથ માર્ગ અને સો ફૂટ રોડ બ્રિજની બનાવવા માટે ચકાસણી કરવામાં આવી રહી છે. આણંદ મનપા દ્વારા ઓછા દબાણો હટાવવા પડે તેમજ કોઈ વિઘ્ન ન આવે તે રીતે બ્રિજનું કામ હાથ ધરવામાં આવનાર છે, જેને લઈને વિદ્યાનગર રોડ પર એપી સર્કલ પાસે રાજપથ માર્ગ અને દાંડી માર્ગ પર ઇન્દિરા સ્ટેચ્યુ પાસે સો ફૂટ રોડથી એંસી ફૂટ રોડને જોડતો બ્રિજ બનાવવામાં આવશે, જેમાં નાના દબાણો સિવાય અન્ય કોઈ પાકા દબાણ હટાવવા નહીં પડે, જેથી બ્રિજની કામગીરી ઝડપથી શરૂ કરાઈ છે. હાલ આ કામ અમદાવાદની એજન્સીને સોંપવામાં આવ્યું છે. તેઓ દ્વારા જમીનનો સોઇલ ટેસ્ટ કરીને રિપોર્ટ તૈયાર કર્યા બાદ જ બંને બ્રિજની ડિઝાઇન તૈયાર કરીને નકશા બનાવવામાં આવશે. આણંદ મનપા દ્વારા બે વિસ્તારમાં ફ્લાયઓવર બ્રિજ માટે સોઇલ ટેસ્ટની કામગીરી હાથ ધરાઈ હતી. આણંદ મનપા જાહેર થતાં પ્રથમ તબક્કામાં એકસો સુડતાળીસ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ મળી છે, તો બીજી બાજુ મનપા પ્રથમ બજેટ એક હજાર પંચાવન કરોડનું જાહેર કરીને શહેરની આગવી ઓળખ માટે જુદા જુદા વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે. સાથે જ ટ્રાફિક નિવારણમાં માટે શહેરના બે માર્ગો ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી.